નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ નજીક નેશનલ હાઈવે નંબર 48 પર આવેલ જૂના સરદાર બ્રિજની એક તરફની રેલિંગનો ભાગ ધરાશાયી થઈ જતા દોડધામ મચી. અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે પર મુલટ ટોલ પ્લાઝા પર ભૂમાફિયાઓ બેફામ બન્યા. બેરિયર તોડી નાસી જવાના 20 દિવસમાં 4 બનાવ બન્યા. અંકલેશ્વર બી ડિવિઝન માનવવધના પ્રયાસોનો ગુનો દાખલ. 4 ટ્રક ચાલકો સામે ગુનો દાખલ કરાયો. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક ટ્રકની ટક્કરે જીઆરડી જવાનનું મોત. બાઇક પર સવાર મહિલાને ઈજા. ભરૂચ નજીક નેશનલ હાઈવે નંબર 48 પર આવેલ જૂના સરદાર બ્રિજની એક તરફની રેલિંગનો ભાગ ધરાશાયી થઈ જતા દોડધામ મચી જવા પામી હતી.
ભરૂચ નજીક નેશનલ હાઈવે નંબર 48 પર ભરૂચ અંકલેશ્વર વચ્ચે આવેલ જૂનો સરદાર બ્રિજ અત્યંત જર્જરિત હાલતમાં થઈ ગયો છે, જેના પગલે તેને મોટા વાહનો માટે બંધ કરાવવામાં આવ્યો હતો અને બાઇક સહિતના નાના વાહનો બ્રિજ ઉપરથી પસાર થઈ રહ્યા હતા. પરંતુ ગતરોજ રાત્રિના સમયે એકાએક બ્રિજની રેલિંગનો એક તરફનો ભાગ ધરાશાયી થઈ ગયો હતો, જેના પગલે દોડધામ મચી જવા પામી હતી. આ અંગેની જાણ થતાં જ પોલીસ કાફલો તેમજ નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ દોડી આવ્યા હતા અને બ્રિજને વાહન વ્યવહાર અર્થે બંધ કરી દેવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે નર્મદા નદી પર આ બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું, ત્યારબાદ બ્રિજ અત્યંત જર્જરિત હાલતમાં થઈ ગયો હતો, જેના વિકલ્પના ભાગરૂપે કેબલ બ્રિજનું પણ નિર્માણ કરવામાં આવ્યું હતું, જેના પરથી હાલ દિલ્હી મુંબઈ વચ્ચેનો વાહન વ્યવહાર પસાર થાય છે.
અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પર મુલટ ટોલ પ્લાઝા પર બેરિયર તોડી ટ્રક ચાલકો નાસી જવાના મામલામાં પોલીસે સદોષ માનવવધના પ્રયાસનો ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. આ સમગ્ર મામલામાં સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે.
ભરૂચ ખાણ અને ખનીજ વિભાગ દ્વારા એક તરફ ભૂમાફિયાઓ પર તવાઈ બોલાવવામાં આવી રહી છે, તો બીજી તરફ ખનીજ માફિયાઓ જાણે બેફામ બન્યા છે. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પર મુલટ ટોલ પ્લાઝા પર બેરિયર તોડી ટ્રક ચાલકો નાસી જવાના 20 દિવસમાં કુલ 4 બનાવ સામે આવ્યા હતા, જેના પગલે પોલીસ એક્શનમાં આવી હતી. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર બીયુ ગડારિયાના માર્ગદર્શન હેઠળ 4 ટ્રકના ચાલકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મુલટ ટોલ પ્લાઝા પર ઠાકરધણી લખેલી ટ્રકના ચાલકોની માફિયાગીરી સામે આવી હતી, જેમાં એક મહિલા કર્મચારી દ્વારા બેફામ ટ્રક ચાલકોને રોકવામાં આવ્યા હતા. જો કે ટ્રક ચાલક બેફામ રીતે ટ્રક હંકારી ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. આ મામલામાં અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે સદોષ માનવવધના પ્રયાસનો ગુનો દાખલ કર્યો છે અને ટ્રક ચાલકોની ધરપકડના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
અંકલેશ્વર રાજપીપળા ચોકડી નજીક બાઇક સવાર ગ્રામ રક્ષક દળના જવાનને કેમિકલ વેસ્ટ ભરેલી ટ્રકના ચાલકે ટક્કર મારતા સર્જાયેલ અકસ્માતમાં જીઆરડી જવાનનું મોત નીપજ્યું હતું, જ્યારે બાઇક ઉપર સવાર મહિલાને ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા.
અંકલેશ્વર ગ્રામરક્ષક દળમાં ફરજ બજાવતા જવાન ગોવિંદભાઈ વસાવા આજરોજ તેમની બાઇક પર ફરજ પર જઈ રહ્યા હતા. તે દરમિયાન રાજપીપળા ચોકડી નજીક બેફામ રીતે પૂર ઝડપે દોડતી ટ્રકના ચાલકે બાઇકને ટક્કર મારી હતી, જેમાં સર્જાયેલા માર્ગ અકસ્માતમાં જીઆરડી જવાન ગોવિંદ વસાવાનું મોત નીપજ્યું હતું, જ્યારે બાઇક સવાર અન્ય મહિલા હીરાબેન પરમારને ઈજાઓ પહોંચતા તેઓને પ્રથમ અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલ અને ત્યાંથી વધુ સારવાર અર્થે સુરત સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ટ્રકમાં કેમિકલ વેસ્ટ ભરેલું હોવાનું સામે આવ્યું છે, ત્યારે જીઆઈડીસી પોલીસે ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભરૂચ જિલ્લામાં આજે નીટ 2025ની રાષ્ટ્રીય પદ્ધતિની પ્રવેશ પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં ચાર અલગ અલગ પરીક્ષા કેન્દ્રો પર યોજાઈ હતી. સમગ્ર જિલ્લામાં કુલ 1968 વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી છે.
નીટ પરીક્ષાની કામગીરી માટે જિલ્લા તંત્ર દ્વારા તમામ જરૂરી આયોજનો અગાઉથી જ કરી લેવામાં આવ્યા હતા. જેપી કોલેજમાં 528, એમકે કોલેજમાં 480, અંકલેશ્વર કોલેજમાં 480 અને જીએનએફસી નર્મદા વિદ્યાલયમાં પણ 480 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી રહ્યા છે. પરીક્ષાની પ્રક્રિયા દરમિયાન કોઈપણ પ્રકારની ગેરરીતિ ન થાય તેના માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને દરેક કેન્દ્ર પર સીસીટીવી કેમેરા દ્વારા નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. તંત્ર દ્વારા વિદ્યાર્થીઓને પીવાનું પાણી, આરામદાયક બેઠક વ્યવસ્થા તથા અન્ય જરૂરી સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે.
નેશનલ ટેસ્ટિંગ એજન્સી એનટીએ દ્વારા નીટ યુજી 2025નું તારીખ 4/5/2025ના રોજ આયોજન કરવામાં આવેલ છે. ભરૂચ ખાતે કુલ ત્રણ કેન્દ્ર છે. એમાં મહામંડલેશ્વર શ્રી કૃષ્ણાનંદજી કોલેજ ઓફ કોમર્સ, ભરૂચ ખાતે 20 બ્લોકની અંદર 480 વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે. આ વિદ્યાર્થીઓને પરીક્ષા દરમિયાન કોઈ જાતની તકલીફ ન પડે તે માટે જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. સૌપ્રથમ વિદ્યાર્થીઓનું ફ્રિસ્કિંગ કરવામાં આવશે. કોઈ પણ જાતની વસ્તુ અંદર લઈ જઈ શકે તે માટેનું ચેકિંગ હાથ ધરાશે. ત્યાર પછી દરેક વિદ્યાર્થીઓનું આધાર કાર્ડ મારફત બાયોમેટ્રિક વેરિફિકેશન થશે. ત્યાર પછી ફરીથી અંદર વિદ્યાર્થીઓનું ફ્રિસ્કિંગ થશે અને ત્યાર પછી દરેક વિદ્યાર્થીઓને વર્ગખંડમાં પ્રવેશ આપવામાં આવશે. 1:30 વાગ્યા સુધી દરેક વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવશે. પરીક્ષાનો સમય 2થી 5 સુધીનો છે. કોલેજ અને વહીવટીતંત્ર દ્વારા વિદ્યાર્થીઓ કોઈપણ જાતની મુશ્કેલી વગર પરીક્ષા આપી શકે તે માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Doctor बनना चाहते हो और कंफ्यूज हो कि एमबीबीएस कहां से करें, तो 10 साल के एक्सपीरियंस के साथ एमबीबीएस जोन आ गया है आपको गाइड करने भरूच अंकलेश्वर में। इंडिया में एमबीबीएस करना जितना डिफिकल्ट एंड एक्सपेंसिव है, उतने ही बेनिफिट्स है अब्रॉड एमबीबीएस के, जैसे lower batch size, easy admission criteria, fees starting from just 20 lakhs, जबकि इंडिया में वो ही 75 लाख से 1 करोड़ तक जा सकती है। और साथ में मिलेगा global exposure, advance infrastructure and simulation centers.
MBBS zone में हम सिर्फ एडमिशन नहीं, स्टूडेंट्स का सिक्योर फ्यूचर प्लान करते हैं। हर स्टूडेंट के सपने को अपना सपना समझकर पूरे प्रोसेस को सिंपल बनाते हैं और इस फील्ड में हमने हजारों स्टूडेंट को डॉक्टर बनने का रास्ता दिखाया है। और हाँ, जब साथ हो एमबीबीएस जोन के एक्सपर्ट्स का, तो एडमिशन से लेके वीजा तक सब कुछ होता है totally hassle free.
10 plus years of experience, honest and transparent process, end-to-end support, FMGE, NEXT, USMLE coaching guidance. MBBS Zone offers admissions in top MCI and WHO recognized government universities of Russia, Georgia, Serbia, Uzbekistan, Kazakhstan, Kyrgyzstan and Vietnam. Call करो, कंसल्ट करो और डॉक्टर बनने की जर्नी स्टार्ट करो with MBBS Zone Bharuch. Visit us at 309 Samrajya Complex, Shravan Chowkdi, Bharuch or call us on 98255 43110. MBBS Zone, your trusted partner for MBBS abroad.
અંકલેશ્વરના દીવા રોડ પર આવેલ વાત્સલ્ય સોસાયટીમાં તસ્કરો ત્રાટક્યા હતા. જો કે પાડોશીઓ જાગી જતા ત્રણ તસ્કરો બાઇક લઈ ફરાર થઈ ગયા હતા. તસ્કરોની કરતૂત સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. જો કે નવી દીવી રોડ ઉપર તુલસીધામ સોસાયટીમાં પણ તસ્કરોના આટાફેરા સીસીટીવીમાં કેદ થતા રહીશોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.
અંકલેશ્વરમાં દિન પ્રતિદિન તસ્કરોનો ત્રાસ વધ્યો છે. અંકલેશ્વરના દીવા રોડ પર આવેલ સોસાયટીઓમાં વારંવાર તસ્કરો ત્રાટકે છે, ત્યારે અંકલેશ્વરના દીવા રોડ પર આવેલ જલારામ નગરની આગળ આવેલ વાત્સલ્ય સોસાયટીમાં બાઇક સવાર ત્રણ તસ્કરોએ ગણતરીની મિનિટોમાં જ દરવાજો તોડી ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. જો કે આ સમય દરમિયાન અવાજ થતાં પાડોશીઓ જાગી ગયા હતા, જેના પગલે ત્રણેય તસ્કરો બાઇક લઈને ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટના અન્ય મકાન ઉપર લગાવેલ સીસીટીવી કેમેરામાં કેદ થતાં સીસીટીવી ફૂટેજ પણ બહાર આવ્યા છે. બીજી તરફ દીવી રોડ પર આવેલ તુલસીધામ સોસાયટીમાં પણ બાઇક ઉપર તસ્કરો આંટાફેરા કરતા સીસીટીવીમાં કેદ થયા હતા. સોસાયટીઓમાં તસ્કરો ત્રાટકતા રહીશોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે અને પોલીસ પેટ્રોલિંગ વધારે તેવી માંગ કરી છે. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોનું પગેડું મેળવવા કવાયત હાથ ધરી છે.
ભોલાવ ગ્રામ પંચાયતના ભવનનું રૂપિયા 28 લાખના અંદાજિત ખર્ચે નવીનીકરણ કરવામાં આવશે. આ નવો પ્રોજેક્ટ ગ્રામજનો માટે વધુ સુવિધાજનક બનશે અને ગ્રામ વિકાસ માટે મહત્વપૂર્ણ પગલું સાબિત થશે.
આજના શુભ દિવસે ભવનના નવીનીકરણ માટે ખાતમુહૂર્ત વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું. વિધિનો આરંભ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના વરદ હસ્તે કરાયો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, ભોલાવ ગ્રામ પંચાયતના સરપંચ નિમિષાબેન પરમાર, દિનેશ આહિર અને પંચાયતના અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજ્ય સરકારે હાલમાં 15,000થી વધુ વસ્તી ધરાવતા ગામોમાં પંચાયતોની ઓફિસના નવીનીકરણ માટે વિશેષ યોજનાઓ શરૂ કરી છે. તેના જ ભાગરૂપે ભોલાવ ગ્રામ પંચાયતના ભવનના નવા વિકાસ માટે ગુજરાત સરકારની ગ્રાન્ટ હેઠળ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
ભરૂચ જિલ્લા પંચાયત દ્વારા ભોલાવ ગ્રામ પંચાયતના નવા મકાનનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. 28 લાખ રૂપિયાના ખર્ચે આ ભોલાવ પંચાયતનું નવું મકાન બનશે. રાજ્ય સરકારની વર્તમાન જે યોજના છે એમાં 15,000થી વધારે વસ્તીવાળા ગામોને સરકારની સંપૂર્ણ મદદથી નવા પંચાયત ઘર બનાવવા માટેની યોજનાનો અમલ આખા રાજ્યમાં ચાલી રહ્યો છે. આપણે બધા જાણીએ છીએ કે ભોલાવ એ આમ તો સિટી બેઝ એરિયા છે, ટેકનિકલી ગામ છે, ખૂબ વિકસિત થયેલું ગામ છે અને એમાં બધી જ પ્રકારની સુવિધા નાગરિકો માટે હોય એ જરૂરી છે, એટલા માટે અત્યારે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ઝડપથી આ કામ નજીકના દિવસોમાં શરૂ કરીને વહેલામાં વહેલી તકે પૂરી કરવાનું આયોજન છે. ગ્રામ પંચાયતના સરપંચ, ડેપ્યુટી સરપંચ, તલાટી સહિત વહીવટદાર સાથે વાત થઈ છે મુજબ જ્યાં સુધી આ મકાન બનીને સંપૂર્ણ તૈયાર ન થાય ત્યાં સુધીની વૈકલ્પિક વ્યવસ્થાઓ નાગરિકોને પંચાયતમાં આવવા જવા માટે અને એમના કામો કરાવવા માટે એ પણ પંચાયતે ઊભી કરવા માટેની તમામ વ્યવસ્થાઓ આગોતરી કરવામાં આવી છે.
વલિયા ગામની સીમમાં વાછરડીનું મારણ કરનાર કદાવર દીપડો આજે વહેલી સવારે પાંજરે પુરાતા ખેડૂતો સહિત પશુપાલકોએ રાહતનો શ્વાસ લીધો હતો. વન વિભાગ દ્વારા દીપડાને સલામત સ્થળે છોડી મૂકવાની તજવીજ હાથ ધરાઈ છે.
વાલિયા ગામની સીમમાં અવારનવાર દીપડો દેખાતા લોકો ભયભીત બન્યા હતા. ગત તારીખ 27મી એપ્રિલના રોજ વાલિયા ગામની સીમમાં અમરસિંહ વસાવાના 12 પૈકી 2 વાછરડીઓને દીપડાએ શિકાર બનાવ્યા હતા. આ અંગે પશુપાલક અમરસિંહ વસાવાએ વાલિયા વન વિભાગની કચેરીમાં જાણ કરતા વન વિભાગના આરએફઓ મહિપાલસિંહ ગોહિલના માર્ગદર્શન હેઠળ વન સંરક્ષક દિનેશ રાઠવાએ ટીમ સાથે સ્થળ પર પહોંચી મારણ સાથેનું પાંજરું ગોઠવ્યું હતું, જે પાંજરામાં આજરોજ વહેલી સવારે કદાવર નર દીપડો પાંજરે પુરાયો હતો. દીપડાને વેટરનરી તબીબ પાસે તબીબી નિરીક્ષણ અને ઉપલી કચેરીના આદેશ બાદ તેને સલામત સ્થળે છોડી મૂકવાની તજવીજ હાથ ધરી છે.
ગત 27 તારીખના રોજ અમરસિંહભાઈ વસાવાનું હીરાપુર ગામ ખાતે જે વાછરડાનું દીપડા દ્વારા મારણ કરવામાં આવ્યું હતું, ત્યાર પછી રેન્જ ઓફિસ પર જાણ કરવામાં આવી એટલે વાલિયા ટીમે વન વિભાગે તાત્કાલિક એ પિંજરું ગોઠવવામાં આવ્યું અને આજ રોજ તારીખ 4/5/2025ના રોજ દીપડો સહી સલામત રીતે રેસ્ક્યુ કરીને હીરાપુર નર્સરી ખાતે લાવવામાં આવેલ છે અને આગળના કાર્યવાહી ઉપલી કક્ષાએથી જાણ કરવામાં આવશે ત્યારે એને રિલીઝ કરવામાં આવશે.
આ દીપડો કેટલા વર્ષનો છે અને કેટલો વજન હશે?
દીપડો આશરે 5થી 6 વર્ષનો છે, જેનું અંદાજિત વજન 60થી 70 કિલોમાં હોય એવું આમાં માનવું છે. તેમજ નર દીપડો છે.
ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખા દ્વારા વિશ્વ રેડક્રોસ દિવસની ઉજવણીના ભાગરૂપે નીકળેલ જનજાગૃતિ રથનું અંકલેશ્વર જીઆઈડીસીમાં યુવા મિત્ર મંડળ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું.
Indian Red Cross Society Gujarat રાજ્ય શાખા દ્વારા વિશ્વ રેડક્રોસ દિવસ અને વિશ્વ થેલેસેમિયા દિવસ નિમિત્તે જનજાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. રાજ્ય શાખાના ચેરમેન અજય પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્યના વિવિધ તાલુકાઓમાં રેડક્રોસની સેવાઓ અંગે જાગૃતિ ફેલાવવા રથ મોકલવામાં આવી રહ્યો છે, જેના ભાગરૂપે અંકલેશ્વર જીઆઈડીસીમાં પણ રથનું આગમન થયું હતું. અંકલેશ્વર જીઆઈડીસીમાં યુવા મિત્ર મંડળ દ્વારા રથનું સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ હિંમત સેલડિયા, નોટિફાઈડ એરિયા ઓથોરિટીના chairman Amulakh Patel, Red Cross blood bank સુરતના પ્રફુલ સિરોયા, સરદાર પટેલ સેવા સમાજના હસમુખ દુધાત સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને માનવ મંદિર હોલ ખાતે જનજાગૃતિ કાર્યક્રમ યોજાયા બાદ રથને આગળ પ્રસ્થાન કરાવ્યું હતું.
આજરોજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખા દ્વારા રેડક્રોસ રથનું આગમન અંકલેશ્વર જીઆઈડીસી ખાતે આવેલ છે અને શ્રી યુવા મિત્ર મંડળ દ્વારા આ રથનું સ્વાગત કરવામાં આવે છે. આ રથનો મુખ્ય હેતુ દરેક તાલુકા પ્લેસ સુધી રેડક્રોસ સોસાયટીની એક્ટિવિટી છે જે એની માહિતી પહોંચાડવા માટેનું છે અને છેવાડાના લોકો રેડક્રોસ સોસાયટીનું લાભ, એની સેવાનો લાભ લઈ શકે તે માટે લોકોની અવેરનેસ માટે આ રથ ગુજરાત રાજ્ય શાખા દ્વારા દરેક તાલુકા પ્લેસ ઉપર ફેરવવામાં આવે છે. આજે માનવ મંદિર હોલ ખાતે શ્રી યુવા મિત્ર મંડળ દ્વારા આ રથનું સ્વાગત કરવામાં આવેલ છે અને સુરતથી Red Cross society blood bank સાથે જોડાયેલા ડૉક્ટર પ્રફુલભાઈ શિરોયા, અંકલેશ્વર નોટિફાઈડ ચેરમેન અમુલકભાઈ, એસોસિએશનના પ્રેસિડેન્ટ હિંમતભાઈ સેલડિયા, સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટના પ્રમુખ હસમુખભાઈ દુધાતા સાથે રહી અને આ રથનું સ્વાગત કરેલ છે અને લોકોને આ વિશે માહિતી આપેલ છે.
અંકલેશ્વર તાલુકાના બોઈદ્રા ગામની સીમમાં હાઈટેન્શન લાઇનના ટાવરની ચાલતી કામગીરી દરમિયાન ખેતરમાં મૂકેલા 3 લાખના સામાનની થયેલી ચોરીમાં એ ડિવિઝન પોલીસે નવાપુર ગામના બે ઈસમોને ઝડપી પાડી તેઓ પાસેથી કેટલીક પ્લેટ અને નટબોલ્ટ કબજે કરી અન્ય સામાન રિકવર કરવાની તજવીજ હાથ ધરી છે.
અંકલેશ્વર તાલુકાના બોઈદરા ગામની સીમમાં હાઈટેન્શન લાઇનના ટાવરની કામગીરી ચાલી રહી છે. ટાવરમાં લગાવવામાં વપરાતો અલગ અલગ સામાન ખેતરમાં મૂક્યો હતો, જે સામાનમાં લોખંડની પ્લેટો અને નટબોલ્ટની તસ્કરો ચોરી કરી ગયા હતા. જે અંગે પાવર લાઇનના પ્રોજેક્ટના કર્મચારી સંજીતસિંહે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે રૂપિયા 3 લાખના નટબોલ્ટ અને લોખંડની પ્લેટો સહિતના સામાનની ચોરી અંગેનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. દરમિયાન મળેલી માહિતીના આધારે એ ડિવિઝન પોલીસે બોઈદરા ગામની સીમમાં નવા પુનગામ ગામના રાજેશ મહેન્દ્ર વસાવા અને રાજુ મોતીભાઈ વસાવાની અટકાયત કરી હતી અને પોલીસે તેઓ પાસેથી ચોરાયેલા સામાન પૈકી નટબોલ્ટનો જથ્થો તેમજ પ્લેટો કબજે કરી અન્ય ચોરાયેલો સામાન રિકવર કરવાની તજવીજ હાથ ધરી છે.
ભરૂચ વણકર સમાજ તથા મા મણિબા સેવા ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે નવેઠા ખાતે ભવ્ય રીતે 20મો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો.
આ પ્રસંગે કુલ 17 જોડીએ પારંપરિક રીતિ રિવાજો અને વૈદિક મંત્રોચ્ચાર સાથે લગ્ન ગ્રંથિમાં બંધાઈને નવા જીવનની શરૂઆત કરી હતી. આ લગ્ન વિધિ દરમિયાન ગાયત્રી પરિવારના સભ્યો દ્વારા મંત્રોચ્ચાર કરવામાં આવ્યો હતો અને વિધિવત રીતે તમામ જોડીઓના લગ્ન સંપન્ન કરાયા હતા. સમગ્ર પ્રસંગમાં ધાર્મિક ભાવના અને શાંતિપૂર્ણ વાતાવરણ જોવા મળ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા, તેમના જીવન માટે શુભકામનાઓ પણ પાઠવી હતી.
અંકલેશ્વર જીઆઈડીસી ડેપો પાસેના શોપિંગ સેન્ટરમાં રાત્રિના અરસામાં પાર્ક કરેલ મોપેડમાં આગ લાગી હતી. આગમાં મોપેડ બળીને ખાખ થઈ જતા મોપેડ માલિકને નુકસાન થવા પામ્યું હતું.
અંકલેશ્વર જીઆઈડીસી ડેપોની બાજુમાં શોપિંગ સેન્ટરમાં મોપેડ પાર્ક કરેલી હતી. રાત્રિના અરસામાં કોઈ કારણોસર આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગતા મોપેડ ભડકે બળવા લાગ્યું હતું. જોતજોતામાં મોપેડ આગમાં બળીને ખાખ થઈ જતા મોપેડ માલિકને નુકસાન થવા પામ્યું હતું.
વાલિયા અંકલેશ્વર માર્ગ ઉપર નલધરી ગામના નાળા પાસે મટીરીયલ નાખવા આવેલ હાઈવા ટ્રક વીજ લાઇનને અડી જતા ટ્રકમાં આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી જવા પામી હતી. ઝઘડિયા ફાયર વિભાગ દોડી આવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
વાલિયા અંકલેશ્વર માર્ગ ઉપર નલધરી ગામના નાળાની કામગીરી ચાલી રહી હતી. તે દરમિયાન મટીરીયલ નાખવા માટે આવેલ હાઈવા ટ્રકના ચાલકે હાઇડ્રોલિક ઊંચું કરી માટી ખાલી કરી હાઇડ્રોલિક નીચું કરતા ત્યાંથી પસાર થતા સુગર ફીડરની હાઈટેન્શન લાઇનમાં ટ્રકનો ઉપરનો ભાગ અડી જતા આગ ભભૂકી ઉઠી હતી. આગને પગલે રાહદારીઓએ ઝઘડિયા ફાયર વિભાગ અને પોલીસને જાણ કરતા ઝઘડિયા ફાયર ફાઇટરો સ્થળ પર દોડી આવ્યા હતા અને વીજ કંપનીના કર્મચારીઓની મદદ વડે વીજ પુરવઠો બંધ કરાવી આગ ઉપર પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગની ઘટનામાં કોઈને પણ જાનહાનિ નહીં થતાં સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ નજીક નેશનલ હાઈવે નંબર 48 પર આવેલ જૂના સરદાર બ્રિજની એક તરફની રેલિંગનો ભાગ ધરાશાયી થઈ જતા દોડધામ મચી. અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે પર મુલટ ટોલ પ્લાઝા પર ભૂમાફિયાઓ બેફામ બન્યા. બેરિયર તોડી નાસી જવાના 20 દિવસમાં 4 બનાવ બન્યા. અંકલેશ્વર બી ડિવિઝન માનવવધના પ્રયાસોનો ગુનો દાખલ. 4 ટ્રક ચાલકો સામે ગુનો દાખલ કરાયો. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક ટ્રકની ટક્કરે જીઆરડી જવાનનું મોત. બાઇક પર સવાર મહિલાને ઈજા.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.